નમસ્તે બેટા, હું Amit Panchal આપ સૌનું આપણી એજ્યુકેશનલ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આપણી ચેનલની અંદર ધોરણ 5ની અંદર લેવાતી પરીક્ષાઓ જેવી કે જવાહર નવોદય વિદ્યાલય અને સેટની પરીક્ષાની પૂર્વ તૈયારીના વર્ગના વિડીયો મૂકીએ છીએ. હવે આપણે એની સાથે સાથે ધોરણ 5ની અંદર જે આપણો ગણિત વિષય છે એને સરળતાથી સોલ્યુશન કરી શકાય, પરીક્ષામાં કેવા દાખલા પૂછાઈ શકાય અને જે ગણિતનું પાઠ્યપુસ્તક વાર્તા સ્વરૂપે આપેલું છે કે વાર્તાઓ જેવું એટલે કે ફકરા સ્વરૂપે આપેલું, એને સરળતાથી એમાંથી દાખલા કેવી રીતે શોધી શકાય એની સમજ મેળવીશું. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ અને એનસીઆરટી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા જે આપણું પાઠ્યપુસ્તકની રચના થઈ છે એ પાઠ્યપુસ્તક ધોરણ 5ના પાઠ્યપુસ્તકની આપણે સમજ મેળવીશું અને એની અંદર એ પુસ્તકની અંદરથી પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય, સાથે સાથે સેટની પરીક્ષામાં કેવા ટૂંકા પ્રશ્નો પૂછાઈ શકાય એની અંદરથી, એ જ રીતે જવાહર નવોદય વિદ્યાલયમાં એ પુસ્તકના એકમો કેવી રીતે કામ લાગે એની આપણે અહીંયા સમજ મેળવીશું. તો આજે આપણે શરૂઆત કરીએ એ પહેલા આપ સૌ રેડી રહેજો તમારા પાઠ્યપુસ્તક સાથે. અહીં જે એકમની અંદરથી સમજ મેળવવામાં આવે, વિડીયોની અંદર સમજ આપવામાં આવે કે દાખલા ગણવામાં આવે એની નોંધ તમે તમારી નોટબુકમાં કરજો, માટે નોટબુક પણ તૈયાર રાખજો. તો આપણે શરૂઆત કરીએ છીએ. ઓકે, આપણો પ્રથમ એકમ એટલે કે ધોરણ 5 વિષય ગણિત પ્રથમ એકમ રાષ્ટ્રીય ફળ કેરી. કેરી વિશે આપણે સૌ જાણીએ છીએ. આપણે જન્મથી એક ફળાઉ ઝાડ આંબા ને આપણે ઓળખીએ છીએ. ગામડાની અંદર તો તમામ બાળકો ઓળખે છે. અને આજે જે આપણે આ એકમની સમજ આપવાના છે તે ગુજરાતના તમામ બાળકો ધોરણ 5ની અંદર ગુજરાતી મીડિયમમાં ભણતા તમામ બાળકોને કામ લાગશે. હવે આપણે સમજીએ કે રાષ્ટ્રીય ફળ કેરી પાઠ્યપુસ્તકને જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એના પાના નંબર 1 ઉપર આપણને જુદા જુદા ચિત્રો જોવા મળે છે, રાઈટ? આમાંથી શું સમજવાનું છે? ઘણા બધા પાના વાંચ્યા પછી પરીક્ષામાં શું પૂછાય એની જ આપણે અહીંયા મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીશું. એટલે આપણા બહુ જ થોડા જ વિડીયોની અંદર એકમ આપણો પૂર્ણ થાય અને આપણે એકમની સંપૂર્ણ સમજ મળે. ઓકે, તો અહીંયા કાનજી સુણે કોયલ કેરી કુંજ એવું પહેલું જે એક લખ્યું, કાનજી સુણે કોયલ કેરી કુંજ કેરી બગીચે, આવી એક રચના આપેલી છે કવિતા જેવી. આ કવિતાને શું કહેવાય? તો આ કવિતાને હાઈકુ કહે છે. આ ત્રણ પંક્તિની રચનાને હાઈકુ કહે છે, જે જાપાનનું સાહિત્યિક સ્વરૂપ છે. તે કુલ 17 અક્ષરોમાં લખાય છે અને જેનું બંધારણ 5 વત્તા 7 વત્તા 5 છે. ઓકે, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય 17 અક્ષરોના લખાણને શું કહેવાય છે? તો હાઈકુ. અહીં આપણે બોર્ડ ઉપર મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીશું કે જે પરીક્ષામાં પૂછાય અને આપણે એકમમાંથી સમજ મેળવવાની છે. ઓકે, તો એ ક્યાંનું સાહિત્યિક સ્વરૂપ છે? તો જાપાનનું. હાઈકુ કેટલી પંક્તિની હોય છે? તો 3 પંક્તિની. ઓકે, કુલ કેટલા અક્ષરોનું બંધારણ હોય છે? તો 17 અક્ષરોમાં. એનું બંધારણ કેવું? તો 5 વત્તા 7 વત્તા 5. કેવી રીતે? તો આપણે અહીં જોઈએ. જુઓ, કાનજી સુણે, અહીં બે શબ્દો આપેલા છે, પરંતુ શબ્દોની અંદર અક્ષરો કેટલા? 1, 2, 3, 4, 5. અહીં 5 અક્ષરો, 1, 2 અને 3, 3 શબ્દો, પણ અક્ષરો કેટલા? 1, 2, 3, 4, 5, 6 અને 7. તો આ 7 અક્ષરો. એ જ રીતે નીચે 1, 2, 3, 4, 5, તો આના 5 અક્ષરો થઈ ગયા, કુલ 17 અક્ષરો. ઓકે, તો હાઈકુની અંદરથી આટલા રીતના પ્રશ્નો પૂછાઈ શકાય છે કે 17 અક્ષરોમાં લખાયેલ 3 પંક્તિઓને શું કહે છે? તો એને હાઈકુ કહે છે. બરાબર, આ યાદ રાખવાનું. એ જ રીતે હાઈકુ કયા દેશનું સાહિત્યિક સ્વરૂપ છે? તો હાઈકુ જાપાન દેશનું સાહિત્યિક સ્વરૂપ છે. હાઈકુનું બંધારણ કેવી રીતનું હોય છે, કેટલા શબ્દોનું? તો હાઈકુનું બંધારણ 17 અક્ષરોનું અને 5 વત્તા 7 વત્તા 5 એ રીતે અક્ષરોનું બંધારણ હોય છે. ઓકે, આગળ સાંભળીએ. હવે આપણે કેરીની વાત ઉપર આવીએ. આગળ જઈએ, જ્યારે આપણે એનું પેજ ઉલટાવીશું એટલે કે પાના નંબર 2 ઉપર, તો પાના નંબર 2 ઉપર સૌથી પહેલું જ અહીંયા લખેલું છે કે કેરીને સંસ્કૃતમાં આમ્ર કહે છે. બરાબર, રાઈટ? આ ખાસ યાદ રાખવાનું, કેરીને સંસ્કૃત ભાષામાં આમ્ર કહેવામાં આવે છે. ઓકે, એ જ રીતે આગળના આપણે જ્યારે ફકરાની અંદર જોઈશું ધીમે ધીમે, અહીં મહત્વની મુદ્દાની અંદર ચર્ચા કરતી વખતે તમે આ ડિઝાઇનો જોઈ શકો છો. તો આવી ડિઝાઇનો આપણને ઘણી બધી કેરીની ડિઝાઇનો જોવા મળે, ક્યાંક જુદા જુદા આકારોમાં, જેમ કે આપણા ઘરના પલંગની ચાદર પર, ઓશિકાના કવર પર, મમ્મીની સાડી પર, બેન કે ભાભીની ડ્રેસ પર, બરાબર, ઘણા બધી જગ્યાએ આપણને બારીના પડદા ઉપર કેરીની ડિઝાઇનના આકારના કાપડ આપણને જોવા મળે. એટલે કે કેરી દરેક જગ્યાએ છે. છોકરી મહેંદી મૂકે છે તો એ મહેંદીની ડિઝાઇનમાં પણ કેરી હોય છે, એટલે યાદ રાખવા. રંગોળીની ડિઝાઇનમાં પણ કેરી હોય છે, એટલે કેરી દરેક જગ્યાએ જોવા મળે છે. કેરી વિશે આપણે અભ્યાસ કરીએ તો આગળ આપણે વાંચીશું એટલે આપણને ખ્યાલ આવશે કે ગુજરાતમાં ગીર સોમનાથ જિલ્લામાં, એમાં પણ તળાજા તાલુકો કેસર કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે. પ્રશ્ન પૂછાય, ગુજરાતમાં કયું સ્થળ કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે? તો ગુજરાતમાં ગીર સોમનાથ જિલ્લો. જો જિલ્લો પૂછાય તો ગીર સોમનાથ, અને આખું પૂછાય કે કયું સ્થળ? તો ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકો, બરાબર? એ યાદ રાખવાનું. આગળ બીજું, તલાલા ગીરને કેસર કેરીની રાજધાની કહે છે. પ્રશ્ન એવો પણ પૂછાય કે ગુજરાતમાં કેસર કેરીની રાજધાની કોને કહે છે? તો તળાલા તાલુકો, એટલે કે ગીરની અંદર ગીર સોમનાથના તળાલા તાલુકાને કેસર કેરીની રાજધાની. કેમ રાજધાની? ત્યાંથી શું રાજ થતું છે? ના, પરંતુ ત્યાં એનું ઉત્પાદન સૌથી વધુ થાય છે, માટે એની રાજધાની કહેવામાં આવે છે. આખા ગુજરાતમાં કેરી પૂરું પાડતું સ્થળ કોઈ હોય અને દરેક જગ્યાએ ગુજરાતના ખૂણે ખૂણે જો કેરી મળતી હોય તો ગીર સોમનાથની તળાળા તાલુકાના બોક્સ ઉપર લખેલા જ હોય, તળાળા ગીર કેરી, કેસર કેરી. ઓકે, જે તમે બજારમાં જોઈ શકો છો. આગળ જુઓ, તળાળા વિસ્તારની આંબાવાડીઓ આ વિસ્તારની જીવાદોરી છે. જીવાદોરી શબ્દ નવો આવ્યો, તો જીવાદોરી શું છે? પ્રશ્ન પૂછાય કે ગીર સોમનાથ અથવા તળાળા તાલુકામાં જીવાદોરી કોણ છે? તો એની આંબાવાડીઓ, ત્યાંની આંબાવાડીઓ એની જીવાદોરી છે. કેમ જીવાદોરી? તો જીવાદોરી એટલે કે જેના ઉપર જીવન આધાર છે એવું જે કામ હોય એને જીવાદોરી કહેવામાં આવે છે. આગળની વાત કરીએ તો આ આટલા આપણા પેજ નંબર 2 ઉપર આપેલી જે વિગત છે, જે તમે વાંચશો, આપણે અહીં વિડીયોમાં પુસ્તકને વાંચવાનું નથી, પરંતુ પુસ્તકનું અંદરથી મંથન કરી એની અંદરથી નવનીત કાઢવાનું છે, એટલે કે માખણ, કે જે જરૂરી શબ્દો, જરૂરી એકમનો છે પાઠ આપણે શીખવાનો કે ભણવાનો, એનો આપણે અહીંયા ચર્ચા કરીશું. તો પાના નંબર 2 સુધી આપણે ક્લિયર કર્યું. હવે આગળ વધીએ. ઓકે, હવે દાખલાની શરૂઆત થશે. પુસ્તકનો બેટા આપણે આગળ અભ્યાસ કરીશું. તો તમે અહીં જોઈ શકો છો કે આપણે વાત કરી કે દરેક જગ્યાએ કેરીની ડિઝાઇન જોવા મળે છે, સાથે સાથે કયા જિલ્લાની અંદર વધુ ઉત્પાદન થાય છે એ પણ આપણે કેરીનું જોયું. હવે કેરી માર્કેટમાં આવે છે. હવે માર્કેટમાં આવે ત્યારે ઘણીવાર તમે જોયું હશે બજારમાં કેરી કાં તો લારીમાં કાં તો રોડ ઉપર બધા બોક્સ લઈ અને બેઠેલા હોય છે, દુકાનની અંદર બોક્સ આપણને મળતું હોય છે. અહીં જ્યારે તમે પુસ્તક પાના નંબર 2 ઉપર અહીંયા છેલ્લે જોશો તો એવું લખેલું છે કે એક બોક્સમાં 18 નંગ કેરી હોય તેવા તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા જેટલો બોક્સ લાવવામાં આવે, તમામ બાળકો તે બોક્સ ખોલી કેરીનો ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય અને તેમાંથી 10 કેરીની કેટલી ઢગલી થાય, 10 10 કેરીની કેટલી. એક બોક્સની અંદર 18 નંગ કેરી છે, તો વર્ગના તમામ બાળકો, તો એના આધારે આપણે એક દાખલાની અહીંયા રચના કરીએ. કેવી રીતે? તો તમે જુઓ, વર્ગમાં 25 બાળકો હોય, ધારો કે વર્ગમાં 25 બાળકો હોય, દરેક બાળક કેરીનું એક બોક્સ લાવે, એટલે કે 25 બોક્સ થયા. કેટલા બોક્સ થયા ભાઈ?
બોક્સ કેટલા થશે? 25. ઓકે, અને દરેક બોક્સમાં 18 નંગ કેરી હોય, 18 નંગ કેરી હોય તો 25 વખત 18, રાઈટ? 25 વખત 18 થશે. અને કેરીનો ઢગલો કરવામાં આવે છે, એનો મતલબ કે બધા જ બોક્સ ખોલી નાખવામાં આવે છે અને એક ઢગલો કરવામાં આવે છે. તો એક બોક્સ ખોલી એટલે 18 કેરી થાય, બીજું ખોલીએ એટલે બીજી 18 ઉમેરાય, એટલે કે 36 થઈ જાય. પરંતુ આપણે 25 બોક્સ ખોલવાના છે, એટલે કે 25 વખત 18, 18નો એટલે કે વખતનો મતલબ આપણે શીખી ગયા છે ધોરણ 3-4ની અંદર, એનો મતલબ થાય ગુણાકાર. ઓકે, તો અહીં કુલ કેટલી, તો પહેલો આપણો ઓપ્શન થાય કુલ કેટલી કેરી, બરાબર? તો કુલ બોક્સ ગુણ્યા બોક્સ મોની કેરી. ઓકે, તો કુલ બોક્સ એટલે કે આપણે 25 બાળકો હતા, એટલે કે 25 બોક્સ ગુણ્યા એક બોક્સમાં કેટલી કેરી છે? તો 18 નંગ. ઓકે, તો હવે આપણે આનો શું કરીશું? ગુણાકાર કરીશું. ઓકે, અહીં બે રકમનો બે રકમ સાથે ગુણાકાર એટલે કે 25 ગુણ્યા 18. ગુણાકાર શીખવા માટે ઘડિયા આપણને આવડતા હોવા જોઈએ. ગુણાકાર બિલકુલ સરળ છે. ગુણાકાર બે રકમનો બે રકમ સાથે હોય કે ત્રણ રકમનો ત્રણ રકમ સાથે, પરંતુ ગુણાકાર હંમેશા એક રકમ સાથે જ થાય છે. કેવી રીતે? તો જોઈએ. તો આપણે અહીંયા સાદી પદ્ધતિ મુજબ એકમ દશક, દશકથી શરૂઆત કરીએ છીએ. તો એકમની શું મૂકીએ છીએ? 0. તો હવે કોણ વધ્યું? એક. એકનો જ આની સાથે ગુણાકાર, એક પંચા પાંચ, એક દુ દુ, ફિનિશ. એકની વાત પૂરી થઈ. હવે કોણ વધ્યું? 8. જો ફરી પાછી એક જ રકમ સાથે એક રકમનો ગુણાકાર, 8નો 5 સાથે ગુણાકાર કરો, 8 પંચા 40, 40 ની પડી 0, વધી આવી 4, 8 દુ 16, 16 ને 4 20. થઈ ગયું એક રકમ સાથે એક રકમનો ગુણાકાર. બંનેનો સરવાળો કરીશું એટલે કે 450. કુલ કેટલી કેરી આપણને મળશે ભાઈ? 450 કુલ કેરી થશે એવું લખીએ તો પણ વાંધો નહીં. આપણનો એક જવાબ મળી ગયો, કેટલી કેરી થાય ઢગલો કરતા, તો 450 કેરી થાય. હવે બીજો પ્રશ્ન જે લાલ અક્ષરોમાં તમે અહીંયા જોઈ શકો છો, શું કહે છે કે તેમાંથી 10 કેરીની એક ઢગલી થાય. હવે એના ભાગ પાડવાના છે, હવે એના ભાગ પાડવાના છે. તો આપણો બીજો દાખલાનો બીજો પડાવ કે કેટલી ઢગલી, કેટલી ઢગલી થાય, તો કેવી રીતે? તો કુલ કેરી એના એક ઢગલીની કેરી, એક ઢગલીની કેરી. તો કુલ કેરી કેટલી છે આપણી પાસે? 450 ભાગ્યા એક કેરીની ઢગલીમાં કેટલા કે છે કે તેમાંથી 10 કેરીની એક ઢગલી કરવાની, તો ભાગ્યા 10. બહુ જ સરળ દાખલો તમે અહીંયા જોઈ શકો છો. જો ડાયરેક્ટ શૂન્ય શૂન્ય તમે કટ કરશો ભાગાકારની અંદર, ભાગાકારની સિસ્ટમમાં હોય તો શું વધશે? 45 ભાગ્યા 1. એક વડે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરો તો જવાબ એ સંખ્યા પોતે મળે. નવોદય પરીક્ષાની અંદર અને સેટની પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો જવાબ આવશે માત્ર 45. 45 એકા 45, 45 ઢગલીઓ થશે. આ આપણો જવાબ આપણને મળી ગયો. જો આપણને આ રીતના કટ કરતા ના ફાવતું હોય તો આપણે ભાગાકાર પણ કરી શકીએ છીએ, ભાગ્યા 10. તો 10ના ઘડિયામાં અહીંયા બે સંખ્યા છે તો અહીંયા બે સંખ્યા લઈએ, એટલે કે 45. પ્રથમ બે સંખ્યાઓ લઈશું તો એકમ દશક 100, આપણે 100 અને દશકને લઈએ તો 10ના ઘડિયામાં 45 ક્યારે આવે? 10 ચોક 40 અને 10 પંચા 50, વધી જાય છે. તો 10 ચોક 40, બાદબાકી કરીશું, 5માંથી 0 જાય તો 5ના 5, 4માંથી 4 જશે તો 0. અહીંયા જો કેવી રીતે મૂકવાનું, તો ડાબી બાજુથી જમણી બાજુ જવાનું છે. ઉપરથી 0 નીચે ઉતારી એટલે કે 50, 10 પંચા 50. અહીં જવાબ આપણને મળી ગયો 45, જે આપણે જોઈ શકીએ છીએ. બરાબર, આ આપણો એક દાખલો થયો. અહીં હું દાખલામાં ફૂદડી મારીશ, તમારે જુદા જુદા દાખલાઓ કેટલા થાય છે અને કેવી રીતના થાય છે એ આપણે સરળતાથી ગણીશું એકમની અંદર. હવે જ્યારે તમે આ વાંચશો ત્યારે આ પેપર પાના નંબર 3 ઉપર એમાં એવું લખ્યું છે કે કેટલા આંબાની કલ્પના કરવાની, એની સાથે 18 બોક્સનો ગુણાકાર કરવાનું. તો એવા તમે અન્ય દાખલા પણ જાતે ગણી શકો છો. વર્ગની અંદર આ 25 બાળકો આપણે ધાર્યા, એવા તમે 20 બાળકો અથવા તમારા વર્ગની અંદર જે હોય એ બાળકોની સંખ્યા લઈ એનો ગુણાકાર કરી શકો છો. આગળ વધીએ. હવે આપણે પાના નંબર 2 ઉપર આગળ જોઈશું તો એની અંદર એક બીજો દાખલો આપેલો છે. ઉપરની રકમ તમે વાંચશો તો એમાં તમે તમારી જાતે કેટલાક દાખલા બનાવી શકશો, પરંતુ અહીંયા એક બીજો એક દાખલો આપેલો છે, એની સમજ મેળવીએ. જો આપણા ઘરે અઠવાડિયે સરેરાશ 5 કિલોગ્રામ કેરી ખવાતી હોય, એ અહીંયા મેં લખેલો છે 5 કિલોગ્રામ અઠવાડિયે, દર ઘરે અઠવાડિયે સરેરાશ 5 કિલોગ્રામ કેરી ખવાતી હોય અને જો કેરીનો ભાવ 75 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોય તો એક માસમાં કેટલા કિલોગ્રામ કેરી જોઈશે અને કેટલા રૂપિયા ખર્ચ થાય? અહીં બેટા તમે જોશો તો દાખલામાં સૌથી પહેલું આપણે એ જોવાનું, રકમ વાંચતા એને સમજવાની છે કે શું આપેલું છે તમે અહીં જોશો તો કહે છે કે અઠવાડિયામાં સરેરાશ 5 કિલોગ્રામ કેરી અને એક માસની વાત કરી છે. તો અઠવાડિયાના આપણે જાણીએ છીએ કે એકમની અંદર વાત કરીએ તો અઠવાડિયાના દિવસ કેટલા, બરાબર સમજજો, અઠવાડિયાના દિવસ બરાબર 7 દિવસ થાય, રાઈટ? એ આપણે જાણીએ છીએ. તો એક મહિનામાં અઠવાડિયા કેટલા? એક માસ બરાબર 4 અઠવાડિયા થાય. એક માસ બરાબર 4, આ એકમને આપણે જાણીએ છીએ. હવે એવું કે તો એક મહિનામાં 4 અઠવાડિયા, તો 4 વખત 5-5 કિલોગ્રામ કેરી થઈ, 4 વખત 5-5 કિલોગ્રામ કેરી થઈ. તો આપણો પહેલો મુદ્દો એવું કહે છે કે એક માસમાં કેટલી કેરી, એક માસમાં કેટલા કિલોગ્રામ કેરી બરાબર એક માસના અઠવાડિયા ગુણ્યા અઠવાડિયાની કેરી, અઠવાડિયાની કેટલી કેરી. તો અહીં આપણે જોઈએ કે એક માસના અઠવાડિયા આપણે કેટલા થયા? 4 ગુણ્યા એક અઠવાડિયાની કેરી કેટલી છે? તો એ સરેરાશ 5 કિલોગ્રામ કેરી, તો 5 કિગ્રા, રાઈટ? હવે આ બંનેનો વખત એટલે કે ગુણાકાર, તો 4 પંચા 20, 20 કિલોગ્રામ કેરી, 20 કિલોગ્રામ કેરી થશે. એને આપણે 20 કિલોગ્રામ કેરીથી લખીશું. ઓકે, રાઈટ. હવે આપણે બીજો ટોપિક જોઈએ. કયો કે છે કેટલા રૂપિયા ખર્ચ થાય? આપણને ભાવ આપી દીધેલો 20 કિલોગ્રામ કેરી, 1 કિલોનો ભાવ આપ્યો છે, તો કેટલા રૂપિયા ખર્ચ થશે? તો એક માસની કેરી ગુણ્યા 1 કિગ્રા કેરીનો ભાવ. તો એક માસની કેરી કેટલી? 20 કિલોગ્રામ બેટા, અને એનો ભાવ કેટલો 1 કિલોગ્રામનો? તો 75 રૂપિયા, 75 રૂપિયા, રાઈટ? તો હવે આ બંનેનું શું કરવું પડશે? ગુણાકાર. તો ગુણાકાર આપણે બાજુમાં કરીએ.
75 ગુણ્યા 20. એકમની અંદર અહીંયા શૂન્ય છે તો અહીંયા શૂન્ય મૂકીએ. દશકથી શરૂઆત કરીએ, આગળ આપણે શીખી ગયા. 2 પંચા 10, 10ની પડી શૂન્ય વધી આવી એક, 7 દુ 14, 14 ને 1 15. હવે બેની વાત પૂરી, શૂન્યની વાત તો 0 પાંચે 0, 7 શૂન્ય 0, ફિનિશ. 1500. તો 1500 રૂપિયા આપણે ખર્ચ શોધવાનો છે, તો રૂપિયા ખર્ચ થશે. મળી ગયો જવાબ. આપણે આવા દાખલા પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, ખાસ કરીને સેટની પરીક્ષાની અંદર છે ને. એકદમ ઇઝી, કેટલું બધું વાંચીએ ત્યારે એના અંદરથી માત્ર એક દાખલો મળે, પરંતુ આપણે અહીંયા બહુ સરળતાથી ગણિત વિષયને સમજવાનો છે અને બહુ મજાનો વિષય છે. આગળ વધીએ. સૌ પહેલા આપણે વજનના એકમોની માહિતી લઈ લઈએ. આપણે જાણીએ છીએ કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, 100 કિલોગ્રામ બરાબર 1 ક્વિન્ટલ અને હવે 1000 કિલોગ્રામ બરાબર 1 ટન. આપણને આ એકમની પણ માહિતી હોવી જોઈએ. ઓકે, આપણને અહીં સુધી જ ખ્યાલ છે, પરંતુ આ બંનેની પણ આપણે સમજ મેળવવી પડશે અને એ હંમેશા યાદ રાખવું પડશે તમારે. બરાબર? આગળ વધીએ તો પુસ્તકની અંદર તમને જોવા મળશે અહીં જુદી જુદી ચોરસ, ગોળ વગેરે ડિઝાઇનોની અંદર કેરીની ડિઝાઇન, જે આપણે અગાઉ વાત કરી ચૂક્યા કે કેરીની ડિઝાઇન ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. અહીં જુદી જુદી કેરીના પ્રકારો આપેલા છે. બોક્સ કે ત્રિકોણ, ચોરસ, લંબગોળ, ગોળની અંદર કેરીના પ્રકાર સાથે લખેલું આપેલું છે. આંબાવાડી અને તેના ખેડૂતો. હવે કેરી ખેતરમાં એટલે કે આંબાવાડીમાં પાકે છે, પરંતુ આંબાવાડીથી બધા કેરી લેવા જતા નથી. લોકો કેરી ક્યાંથી ખરીદે છે? બજારમાંથી. તો બજાર સુધી કેરી કેવી રીતે લાવવી? ગામડાની અંદર લારીમાં, ઊંટ લારીની અંદર, બળદગાડીની અંદર, પછી ટ્રેક્ટરની અંદર, ટેમ્પોની અંદર, ત્યાં સુધી લાવે. પછી ત્યાંથી બજાર સુધી, મોટા વિસ્તારો જે શહેરો છે ત્યાં સુધી પહોંચાડવા માટે મોટા સાધનોની જરૂર પડતી હોય છે. તો અહીં હવે આપણે એ સાધનો કેટલા ઝડપથી દોડે છે, કેટલા કિલોમીટર એક કલાકમાં કાપે છે, એનો કેટલો ખર્ચ થાય છે, એ કેટલું વજન, એ સાધનો કેટલું વજન ઉચકી શકે છે, એની માહિતી મેળવવાની છે. તો અહીં તમે જોઈ શકો છો જે બળદગાડાના ચિત્રની બાજુમાં જે વિગત આપેલી છે કે એક બળદગાડું એક કલાકમાં 4 કિલોમીટર અંતર કાપે છે. તો અહીં એના આધારે એક દાખલો આપેલો છે કે એક બળદગાડું એક કલાકમાં 4 કિલોમીટર, એક કલાકમાં 4 કિલોમીટર અંતર કાપે છે. 10 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગશે? અહીંયા સમય શોધવાનો છે. બહુ સરળ રીતે શોધી શકાય. ત્રિપદી રાશિ પણ આપણે સમજીએ, જેથી કરી ધોરણ 5ની અંદર આપણે આગળ વધી શકીએ અને ધોરણ 6ની અંદર પણ એ કામ લાગે.
તો કેવી રીતે? તો અહીં જે આપેલું છે એને ડાબી બાજુ રાખીશું અને જે શોધવાનું છે એ જમણી બાજુ રાખીશું. બરાબર? એક વિગત ખાસ યાદ રાખજો, એટલે કે આપણે શું શોધવાનું છે અહીંયા? સમય. તો સમયને આપણે આ બાજુ રાખીશું અને આપેલું છે શું? તો બંનેનું અંતર, અંતર બે વખત આપી દીધેલું છે અને શોધવાનો છે સમય. એક વખત સમય આપેલો છે, 1 કલાકનો સમય આપેલો છે, એટલે કે ચાર વિગત આપી દીધેલી છે. ચાર વિગતમાંથી એક વિગત આપણે શોધવાની છે, એટલે કે ત્રણ આપેલી છે અને એક શોધવાની રહેશે, જેને ચોકડી ગુણાકાર પણ કહે છે કે ત્રિપદી રાશિ. તો સૌથી પહેલા આપણે આપેલી વિગત અહીંયા લખીએ, તો ઉપર લખીશું અંતર અને સામે આપેલો છે, શોધવાનો છે સમય, જે આપણે ડાબી બાજુ લખીએ છીએ. ઓકે, તો અહીંયા શરૂઆત કરીએ. સૌથી પહેલું આપેલી વિગત, આપેલી વિગત, બરાબર? હું અહીંયા લખું છું એ યાદ રાખવા પૂરતું એક વખત. અંતર આપેલું છે 4 કિલોમીટર બરાબર 1 કલાક એવો આપેલો છે, તમે એ જોઈ શકો છો, આપેલો છે સમય, એટલે આપણે આપેલી વિગતમાં લખી દીધું. હવે આપણે શોધવાની વિગત, શોધવાની વિગત. હવે શું શોધવાનું છે? તો 10 કિલોમીટર આપેલું છે, તો એ અહીંયા લખી દઈએ છીએ 10 કિલોમીટર, કિલોમીટરની અંદર અંતરની નીચે, પરંતુ શોધવાની છે કેટલો સમય લાગશે, તો ત્યાં આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કરીશું. હવે શરૂઆત થાય છે ચોકડી ગુણાકાર. તો ચોકડી ગુણાકાર કેવી રીતે? તો આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ. તો આનો આની સાથે ગુણાકાર અને આનો આની સાથે. પણ અહીં તો કંઈ આપેલું નથી, તો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ. 10 ગુણ્યા 1 ભાગ્યા આ જે 4 છે એ ભાગાકારની નીચે અને અંદર લખીશું, એટલે કે 10 એકા દસા ભાગ્યા 4. 10 ને આપણે 4 વડે ભાગ કરીશું. બરાબર સમજજો. અહીં હું તમને થોડું વિસ્તૃત પોઈન્ટની અંદર પણ સમજાવીશ. ઓકે, સમજ મેળવીએ તો 4ના ઘડિયામાં 10 આવતા નથી. 4 એકા 4, 4 દુ 8 અને 4 તરી 12, તો 4 દુ 8. અહીં બે રકમમાંથી એક રકમ માઇનસ કરવાની છે કે 10માંથી એક 8 બાદ કરવાના છે, તો ડાયરેક્ટ પણ આપણે લખી શકીએ છીએ 10માંથી 8 જાય તો 2. હવે શું? હવે આપણે અહીંયા સમય, સમય તો અહીંયા આપણે કલાક અને મિનિટની અંદર શોધવાનો છે. તો આગળ પોઈન્ટની અંદર આપણે જવાબ મેળવીએ. રકમ અહીંયા 2 છે, જે 4 વડે ભાગી શકાતી નથી, એટલે કે પોઈન્ટ દશાંશ ચિહ્ન મૂકી શૂન્ય મૂકીશું, સાથે દશાંશ ચિહ્ન ઉપર પણ મૂકી દઈશું ભાગફળની અંદર. આ શૂન્યને નીચે લાવતા અહીંયા 20 બની જશે, 4ના ઘડિયામાં 20 આવશે, એટલે કે 4 પંચા 20.
બાદ બાકી થશે એટલે કે 0. જવાબ આવશે 2.5, 2.5 કલાક એટલે કે 2.5 કલાક. બરાબર સમજજો, 2.5 એટલે કે 2 કલાક અને 0.5 એટલે કે અડધો, એકનો અડધો. અહીંયા અડધો મતલબ અહીંયા સમજજો, 0.5 એટલે કે અડધો પોઈન્ટ. 1 રૂપિયાના પૈસા કેટલા? તો 100. 100ના અડધા 50, એટલે કે અડધા થયા. 50ના અડધા 25, એટલે કે પા ભાગના થયા. જે આપણે અડધો, પોણો અને આખો આપણે સમજી ચૂક્યા છીએ પા. તો અહીંયા 2.5 કલાક અથવા આને બીજા શબ્દોમાં શું કહેવાશે? 2 કલાક અને 30 મિનિટ. 2 કલાક અને 30 મિનિટ સમય લાગશે. આપણો જવાબ, આપણે જે સમય શોધવાનો હતો કે બળદગાડાને 10 કિલોમીટર અંતર કાપતા કેટલો સમય થશે. ઓકે, તો આપણે આજે પાના નંબર 6 સુધીનો અભ્યાસ કર્યો. આશા રાખું છું કે આપ સૌને બહુ સરળતાથી એની સમજ પડી ગઈ હશે અને આગળ પણ આપણે આ જ રીતે બહુ સરળતાથી દાખલા ગણી શકાય અને પરીક્ષામાં પૂછાઈ શકાય એવા જ દાખલાઓનો અને એવી જ માહિતીનો આપણે અભ્યાસ કરીશું. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા માંગુ છું. પરંતુ એ પહેલા ફરી એક યાદ કરાવું કે આજે જે વર્ગમાં કામ થયું છે એને નોટબુકમાં અવશ્ય લખજો, તમારા વર્ગ શિક્ષકને બતાવજો, જેથી એમનું કામ પણ સરળ રહે અને તમને સરળતાથી આવડી જાય. ઓકે.